નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 21/3/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. અને એક ખેડૂત જો ખાસ સૂચના છે કે 23/3/2024થી 1/4/2024 લગનમાં તમામ માર્કેટિંગ યાર્ડો બંધ રહેશે. માર્ચ એન્ડિંગના હિસાબ કિતાબને હિસાબે તમામ માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે, જેની ખાસ નોંધ લેવી. ખેડૂતો કોઈપણ જાતનો માલ લઈ અને માર્કેટિંગ યાર્ડે ન જાય. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1600 રૂપિયા, ઘઉં 476થી 540, ઘઉં ટુકડા 498થી 585, તુવેરની વાત કરીએ તો 1600થી 2116 રૂપિયા, ચણા 980થી 1120, અડદ 1300થી 1960, મગ 1566થી 1915, ચણા સફેદ 1500થી 2242, મરચાં 1200થી 3200 રૂપિયા, સિંગદાણા 1610થી 1700 રૂપિયા, મગફળી જાડી 1100થી 1320, મગફળી ઝીણી 1075થી 1232, એરંડા 1080થી 1140, તલી 2300થી 2626, સોયાબીન 855થી 875, તલ કાળા 2934થી 3204, લસણ 1250થી 2850, ધાણા 1200થી 1580. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4250થી ઊંચો ભાવ 4947 રૂપિયા, રાઈ 1144થી 1340, મેથી 1030થી 1320, વટાણા 1130થી 1470, રાયડો 870થી 940. ડુંગળીની વાત કરીએ તો 120થી 321 રૂપિયા, કલોંજી 3250થી 3571. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 500થી ઊંચો ભાવ 1546 રૂપિયા, મગફળી ઝીણી 871થી 1251, મગફળી જાડી 901થી 1276, બાજરો 400થી 440, ચણા 1010થી 1121, ઘઉં ટુકડા 500થી 601, ઘઉં લોકવન 441થી 531, અડદ 1400થી 1900 રૂપિયા, ધાણા 1291થી 2201 રૂપિયો, સોયાબીન 810થી 881, મરચાં 401થી 6001 રૂપિયો. તુવેરની વાત કરીએ તો 1500થી 2050 રૂપિયા. લસણ 250થી 1921. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100થી ઊંચો ભાવ 4600 રૂપિયા. એરંડા 1050થી 1146. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.